Chotaudaipur ખાતે મહિલા બાળ વિકાસ અને મહિલા કલ્યાણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલના અધ્યક્ષ સ્થાને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. એકસો પચાસમી બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે રાજ્યકક્ષાના મંત્રી Chotaudaipur પ્રભારી મંત્રી મનીષા વકીલે ડેડિયાપાડા ખાતે ધારાસભ્ય Chaitarvasava ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા. Chotaudaipur જિલ્લામાં વિકાસ ખૂબ આગળ વધ્યો છે. કોઈ બીજા જિલ્લાઓમાંથી આવી અને અહીં ભરમાવવાની વાતો કરવામાં આવી એટલે કોઈ ભરમાતા નહીં તેવું મંત્રી મનીષા વકીલ કહી રહ્યા છે.
ગુજરાત ખાતે ડાડિયા ડેડિયાપાડા ખાતે રાખવામાં આવ્યો છે અને મારું પણ સૌભાગ્ય છે કે Chotaudaipur ના પ્રભારી મંત્રી બન્યા પછીનો પહેલો આટલો સરસ ભવ્ય કાર્યક્રમ અહીંયા આજે યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ મારા માટે યાદગીરી રૂપે એટલે પણ રહેશે કે પહેલો કાર્યક્રમ રથમાં બેસાડીને પ્રભારી મંત્રીશ્રીને અહીં સુધી લાવવા, સાથે સાથે આપની જે સંસ્કૃતિ છે એના દર્શન કરવા, એનો જે નૃત્ય હતું, એના જે ઢોલ નગાડા સાથેના કાર્યક્રમ છેક અમે ચાર રસ્તા ત્યાં સુધી સ્થળ સુધી આવ્યા, એના માટે સમગ્ર Chotaudaipur ની ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બેન મલકાબેન, સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા, જેમનો આ મત વિસ્તાર છે અને ધારાસભ્ય છે અને ખૂબ વિસ્તૃત જેમણે જાણકારી આપી છે એવા આપણે રાજેન્દ્રભાઈ રાઠવા, આ ભારતીય જનતા પાર્ટીના Chotaudaipur ના અધ્યક્ષ એવા ઉમેશભાઈ રાઠવા, કલેક્ટર મેડમ સાથે સૌ જે મહાનુભાવો મંચ પર ઉપસ્થિત છે તે અને મારી સામે બેઠેલા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો અને દૂર દૂર ગામડાથી જે પાછળ આવીને બેઠેલા છે અને હું જોઈ રહી છું કે એક ધારે બધું સાંભળી રહ્યા છે, ધ્યાનથી સાંભળે છે કે શું વિષય અહીંથી મૂકવામાં આવે છે અને એમના માટે સરકારે શું શું વાતો એમના દ્વારા એમના સુધી પહોંચાડી છે, ખૂબ શાંતિપૂર્વક અહીંયા સાંભળી રહ્યા છે એ તે સૌ મારા ભાઈઓ અને બહેનો. હમણાં ધારાસભ્યશ્રી સાથે સાથે સાંસદ સભ્યશ્રીએ ખૂબ વિસ્તૃત માહિતી કામોની પણ મૂકી છે. સરકાર દ્વારા વિભિન્ન યોજનાઓ, અનુસૂચિત જનજાતિઓ માટે શું યોજના આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી તે અત્યાર સુધી શું અલગ અલગ યોજના મૂકવામાં આવી છે અને કેવી રીતે લાભાર્થીઓને લાભ લઈ શકે છે એની પણ વાત મૂકી છે. પણ મને એક વસ્તુનો આનંદ એ છે કે વડોદરા જિલ્લામાંથી બે હજાર બાર કે તેરમાં Chotaudaipur જિલ્લો જ્યારે અલગ થયો અને અત્યારે લગભગ આમ કહેવાય કે આપણે દસ વર્ષની ઉપરનો સમય કાઢી લીધો છે ત્યારે જે વિકાસ થયો છે આ જિલ્લાનો, અને હું જ્યારે વડોદરાથી Chotaudaipur તરફ ત્રણેક વાર આવી છું અને જે આ રોડ પર કોલેજ જોઈ લો તમે, અલગ અલગ કચેરી જોઈ લો તમે, હોસ્પિટલ જોઈ લો તમે, જ્યુડિશિયલ સિસ્ટમની કોર્ટ જોઈ લો, બધી જ વસ્તુની સુવિધા માત્ર ને માત્ર આટલા વર્ષોમાં લોકો સુધી પહોંચાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલું છે. અને આજે વિશેષ આનંદ તો સાંસદ છે એટલે પણ છે, ગઈકાલનું બિહારનું ઇલેક્શનનું રિઝલ્ટ, અને બિહારના ઇલેક્શનમાં જે ભારતીય જનતા પાર્ટી એટલે સાથી પક્ષો સાથે એટલે એનડીએની સરકારે જે સીટો મેળવી છે, લોકોનો વિશ્વાસ જીત્યો છે અને સતત ને સતત આપણે મોટા મોટા રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્યાં પોતાની સરકાર બનાવી છે. અને એ જ સમયમાં જ્યારે આજે વડાપ્રધાન શ્રી અહીંયા ગુજરાત ખાતે પધાર્યા છે ત્યારે ગુજરાતના નાગરિકોનો પણ અનેરો આનંદ છે. આજે જ્યારે ભગવાન બિરસા મુંડાજીની વાત મૂકવામાં આવે છે અને એમની દોઢસોમી જન્મ જયંતિ જ્યારે આપણે ઉજવી રહ્યા છે ત્યારે ચોક્કસપણે આપણે એમને યાદ કરીએ છીએ. આજે પંદર નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિ આખા દેશમાં ઉજવવામાં આવી રહી છે. સરકારશ્રી દ્વારા આજના દિવસમાં જનજાતિનો ગૌરવ દિવસ તરીકે પણ ઉજવી રહ્યા છે, સાથે સાથે જનજાતિ ગૌરવ વર્ષ તરીકે પણ આજથી જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે ખાસ એક એનાઉન્સમેન્ટ પણ કરવા માંગુ છું કે Chotaudaipur નગરમાં એસએફ હાઈસ્કૂલ ચાર રસ્તાથી રેફરલ હોસ્પિટલ સુધીની આવેલો જે માર્ગ છે એ માર્ગનું નામ ભગવાન શ્રી બિરસા મુંડા માર્ગ તરીકે આજથી જાહેર કરવામાં આવે છે. ખૂબ ખૂબ અભિનંદન સમગ્ર મંચસ્થના આપ સૌને હું આપું છું. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ છે આપણા આદિવાસી મહાનાયકને જે યોગદાન આપ્યું છે એને યાદ કરવું, તેમની સંસ્કૃતિ અને પરંપરાને ગૌરવપૂર્વક પ્રદર્શિત કરવી અને નવી પેઢીમાં આત્મસન્માન તથા એકતાની ભાવના જગાડવી. આપણા પૂર્વજોએ આપણા માટે શું કર્યું છે, આપણી સંસ્કૃતિ માટે શું કર્યું છે એની યાદ અપાવવા માટે પણ આપણે દર વર્ષે આજનો દિવસ આપણે ઉજવતા હોઈએ છીએ.
દેશભરમાં શાળાઓ, યુનિવર્સિટીઓ, આદિવાસી ગ્રામ્ય અને સંસ્કૃતિ કેન્દ્રમાં વિવિધ કાર્યક્રમો, પ્રદર્શનીઓ અને જાગૃતિ માટે આપણે યાત્રાઓ પણ કાઢી છે. આ ઉજવણીના માત્ર એક સ્મૃતિ નથી, પરંતુ તે ભગવાન બિરસા મુંડાજીના સ્વાભિમાન, સંઘર્ષ અને આદર્શોને ફરી જીવંત બનાવવા માટેની આ એક પ્રયત્ન કરવા માટે આપણા સરકારે આ દિવસ યોજવાનું નક્કી કર્યું. ભગવાન બિરસા મુંડાજીનો જન્મ પંદર નવેમ્બર અઢારસો ને પંચોતેરના રોજ ઝારખંડ રાજ્યના ખૂંટી જિલ્લાના ઉલિહાતુ ગામમાં થયો હતો. તેમના માતા પિતા એક ખેડૂત હતા અને બાળપણથી જ બિરસા મુંડાજીના કુદરત માટેનો અનેરો એક મોહ હતો અને જંગલો અને નદીઓ તેમની શાળાઓ હતી. એ ખૂબ એમને એવું લાગતું કે જે કુદરતી પહાડ છે, નદી છે, એનો પણ આપણે કેવી રીતે બચાવી શકીએ એમ એ કાયમ એ વિચાર કરતા અને પોતાના સમાજની તકલીફો જોઈને જમીન ગુમાવનારા ખેડૂત, અંગ્રેજ શાસનની જે અન્યાય થતો હતો એની નીતિ અને એના શોષણના માટે એમને કાયમ લોકોને જાગૃત કર્યા. ભગવાન બિરસા મુંડાજીએ મિશનરી સ્કૂલમાં ભણવાનું શરૂ કર્યું, જ્યાં તેમને અંગ્રેજ શિક્ષણ અંગ્રેજી શિક્ષણ પણ મેળવ્યું. ત્યાં એમને ખબર પડી કે એમના સાથે અને એમની સંસ્કૃતિ સાથે અંગ્રેજો શું કરી રહ્યા છે. એ અન્યાય જે એમની એમને જે જોયો અને ત્યારે એમને વિચાર્યું હતું કે હું મારા લોકોને તેમની ઓળખ અને ગૌરવ પાછું આપવા માટે હું એક અભિયાન શરૂ કરીશ અને તેમને લોકોમાં જાગૃતિ ફેલાવવાનું શરૂ કર્યું. અને પછી બ્રિટિશ શાસનના દરમિયાન એમના જેલ પણ થઈ, આ જેલમાં એમનું મૃત્યુ પણ થયું. પણ ઘણા લોકો કહે છે કે જે મૃત્યુ હતું એ નેચરલ ડેથ નહોતી, પણ કદાચ એમને ઝેર આપવામાં આવ્યું હતું, પોઈઝન આપવામાં આવી હતી એવી લોકોએ વાત મૂકી છે. એટલે એટલો અન્યાય એમની સાથે થયો હતો. આજે આપણે જ્યારે આ દિવસ ઉજવી રહ્યા છે ત્યારે ખાસ કરીને આપણી સરકારે જે અનુસૂચિત જનજાતિમાંથી આવતા બાળકો માટે, ખાસ કરીને એમના ભણતર માટે જે પણ યોજવા યોજનાઓ મૂકવામાં આવી છે, હમણાં આપણે સ્ટેજ પર જોયું કે જે બાળકો મેડિકલમાં એનઆઈ એનઈટીમાં પાસ થયા છે, મેડિકલ કોલેજ જોઈન થતાં પહેલાં એક પરીક્ષા આપવાની હોય છે અને એમાં ઉત્તીર્ણ થયા હોય એટલે મેડિકલ કોલેજમાં એને એડમિશન મળે. મેં જોયું કે મોટા ભાગની દીકરીઓ હતી.
અને દીકરીઓ એટલી મહેનત કરે છે. બાકી આ ગામમાં રહેતા લોકો એમને કોલેજ ના જોયું હોય પણ એમને સપના જોયા હોય કે મારા બાળકો કંઈક ને કંઈક ભણીને પગભર થશે, મોટું નામ કરશે, માતા પિતાનું નામ કરશે અને ગામનું પણ નામ થશે. અને એમને પ્રોત્સાહન આપવા માટે જ દરેકે ગામના જે છેવાડાના લોકો છે એમને લાભ કેવી રીતે થઈ શકે એની ચિંતા ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલી છે. સારી સારી કોલેજો પણ અહીંયા શરૂ કરવામાં આવી. હમણાં ધારાસભ્યશ્રી કહેતા હતા, હું સાંભળતી હતી કે હોસ્પિટલની માંગણી, મેડિકલ કોલેજની માંગણી. અહીંયા બેઠેલા જેટલા પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે ને એ ગાંધીનગર આવે ને એટલે હું મારા જિલ્લા માટે શું કરી શકું, હું મારા તાલુકા માટે શું કરી શકું, એની સતત સતત ચિંતા કરતી આ ટીમ છે તમારી. હું જ્યારથી પ્રભારી મંત્રી તરીકે મારી જવાબદારી શરૂ કરી છે, હું જ્યારથી અહીંયા આવું છું ત્યારથી સતત દિવસ એવું નથી કે મંત્રીશ્રી આવ્યા છે, પ્રભારી મંત્રી પહેલો દિવસ છે તો ચલો આવું વખત, એવું નહીં. પહેલા દિવસથી એમને એમને શું કામ કરાવવા છે મારા થકી એનું પણ લિસ્ટ આપી દીધું છે. આ લિસ્ટ આપ્યું છે ને ભાઈઓ, એ તમારી ચિંતા કરીને આપેલું છે. રોડ હોય, નાળા હોય, સ્કૂલો ખોલવાની હોય, પુલિયા હોય, આ બધી જ ચિંતાઓ, આ બધી લિસ્ટ પણ મને અહીંથી મળી ગયું છે. અને તમે જરાય ચિંતા ન કરતા, જે જવાબદારી મને સરકારે આપી છે અને જે દિશા આ લોકોએ મને આપી છે, સમગ્ર જે લિસ્ટ છે એ બધા જ કામો પૂર્ણ થશે. કોઈ પણ તમને કશું પણ ભેરવે, આટલી મજબૂત નેતાગીરી હોય પછી એક કે બે વ્યક્તિ આવીને તમને કંઈ પણ કહી જાય, તમારે ના માનવાનું હોય, બિલકુલ ના માનવાનું હોય. આ મંત્રી છે આવીને અહીંયા ઊભા છે, તમારી સેવામાં ઊભા છે, આ સતત તમારી સાથે રહેતી આ ટીમ છે. મારા આદિવાસી ભાઈઓ બહેનોને શું તકલીફ છે એની ચિંતા કરતા હોય, ગાંધીનગર આવતા હોય, મારી ઓફિસે આવીને બેસતા હોય કે બેન આટલું તો કરવાનું જ છે, બજેટમાં આ વસ્તુની ચિંતા તો તમારે કરવાની જ છે. મુખ્યમંત્રીને મળતા હોય, શાળાઓ જોઈએ છે, શાળાની બિલ્ડિંગ તૈયાર થવી જોઈએ, આ બધી ચિંતા કરે છે. અને યોજનાઓનો લાભ પણ આ વિસ્તારને બરાબર મળે છે એની સમીક્ષા પણ કલેક્ટરશ્રીની ઓફિસમાં જઈને કરતા હોય એવા દોડતા ધારાસભ્યના સાંસદશ્રી તમને મળેલા છે. પછી એક્સ વાય ઝેડ કોઈ બીજી જગ્યાથી આવે એને શું ખબર પડે Chotaudaipur ની તકલીફો શું છે, એને શું ખબર પડે?
જ્યારે ચિંતા કરતા લોકો અહીંયા છે, તમારી જે પણ તકલીફો હશે એ આ ટીમ પૂરી કરશે અને આગળ પણ જે કંઈ કામો હશે આ જિલ્લાના ઉત્થાન માટે આપ સૌની ચિંતા અમે કરીશું. મને અહીંયા આજે બોલાવી, આજે ખરેખર મને બહુ જ આનંદ છે. જે મેં નૃત્ય પણ જોયું છે, હું વિચારતી હતી આટલું સુંદર નૃત્ય અને એટલું સારી રીતે પ્રસ્તુત કરે છે. સમગ્ર એ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વડોદરા ખાતે પણ આવે છે ટીમ, ત્યારે અમે કોઈક વાર વર્ષમાં એકવાર એ નૃત્ય જોવાનું મળતું હોય છે. આજે તો ખરેખર અમને પણ મજા આવી અને એક નવું વાતાવરણ પણ મને જોવાનું મળ્યું છે. અને આજે જ્યારે પ્રધાનમંત્રી શ્રી પોતે ગુજરાત ખાતે ઉપસ્થિત છે અને ડેડિયાપાડા ખાતે એમનું જ્યારે પ્રવચન શરૂ થવાનું છે ત્યારે આપણે બધા એમને સાંભળવાના છે. પણ આપની વચ્ચે આવીને મને આનંદ છે અને આવનાર બે વર્ષ સુધી આપની કોઈ પણ તકલીફ આપ ડાયરેક્ટ પણ મારી ઓફિસમાં આવી શકો છો. હું અહીંયા જ્યારે આવું ત્યારે પણ અને ચોક્કસપણે તાલુકામાં કે જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાએ હું પોતે પ્રવાસ કરવાની છું, જેથી કરીને નીચે પડતી તકલીફોનું સાક્ષાત હું થઈ શકું અને તમારા માટે હું શું કરી શકું ને કેવી રીતે મદદરૂપ થઈ શકું એની ચિંતા કાયમ કરીશ. આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ માનનીય પ્રભારી મંત્રી શ્રી, જેઓએ આપણને ઉદ્બોધન.